રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓમાં ધાર્મિક સ્થળો, પ્રવાસન સ્થળો, entry point, railway station, bus station સહિતના જાહેર સ્થળો પર સ્વચ્છતા સુનિશ્ચિત કરવા તેમજ નાગરિકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ કેળવવા અને સ્વચ્છતાના પહેલમાં એનજીઓ તથા સ્થાનિક સમુદાયોને સામેલ કરવા તેમજ જાહેર સ્થળોએ સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા ઉદ્દેશ્ય સાથે સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત દ્વારા તારીખ એક જૂનથી તારીખ પંદર જૂન બે હજાર ચોવીસ દરમિયાન નિર્મળ ગુજરાત અભિયાન અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે. જેના ભાગરૂપે આજરોજ અંજાર નગરપાલિકા દ્વારા શહેરમાં આવેલા મુખ્ય માર્ગો, માલાશેરી, સ્વામિનારાયણ સર્કલ વગેરે વિસ્તારોમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે તેવું અંજાર નગરપાલિકા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવ દ્વારા જણાવવામાં આવ્યું છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.